Hello friends, welcome to our channel. આજે હું દીપા, ચાલો સુપર સહેલિયાથી તમને એક બહુ સરસ રેસીપી બતાવું જે visrati jati vangi છે. તો લગભગ 150 વર્ષ જૂની આ રેસીપી બનાવવા માટે મેં માટીનું વાસણ લીધું છે. જોઈ શકો છો, આ રેસીપી માટીના વાસણમાં જ વધારે પરફેક્ટ આપણને જોઈએ એવી બને, એટલે માટીના વાસણમાં જ આ રેસીપી બનાવવાની. જોઈ શકો છો, મેં 4 બટાકા લીધા છે. બટાકા આ રીતે પેલા કઠણ આવે, કડક થોડા એવા લેવાના છે. અને બટાકાને મેં સરખી રીતે ધોઈ લીધા હતા, એકદમ કોરા કરી લીધા છે અને પછી એના આ રીતે પીસીસ કરી લેવાના. અહીંયા બટાકાના મોટા મોટા પીસીસ જ કરવાના છે. જોઈ શકો છો, બટાકો છાલ સાથે જ કટ કરી લેવાનો છે, એના પીસીસ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ જૂની રેસીપી જે છે એ તમે બનાવી અને 15-20 દિવસ સુધી રાખી શકો છો. ટ્રાવેલિંગ માટે આ બેસ્ટ રેસીપી છે. આ શાક ટ્રાવેલિંગમાં તમે કેરી કરી શકો છો અને થેપલા કે ભાખરી જોડે એની મજા માણી શકો છો. 15થી 20 દિવસ સુધી એ બગડતું નથી, પણ બનાવવાની રીત આ જ રાખવી, એમાં કોઈ બી જાતનો ફેરફાર નહીં કરવાનો. માટીના વાસણમાં જ બનાવવાની અને તેલ આગળ પડતું રાખવાનું છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા લગભગ 300થી 400 ગ્રામ જેટલા બટાકામાં 200 ગ્રામ જેટલું તેલ લઈ લીધું છે. તેલ થોડું ડૂબાડૂબ બટાકા રહે એવું આગળ પડતું લેવાનું છે. જોઈ શકો છો, મેં અહીંયા પોણી ચમચી જેટલી જીરું નાખી દીધું છે. અજમો પણ થોડો નાખવાનો, પણ મને બટાકામાં અજમાનો ટેસ્ટ ઓછો ગમે છે એટલે મેં અવોઇડ કર્યો છે, તમે એડ કરી શકો છો. અને હવે બસ જીરું થાય એટલે કઢી પત્તા આપણે એડ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી પહેલાંના જમાનામાં લોકો બનાવતા હતા અને લાંબુ ટ્રાવેલિંગ કરવાનું હોય તો એ લોકો એરટાઈટ ડબ્બામાં ભરીને સાથે કેરી કરતા હતા અને એની મજા ભાખરીને થેપલા સાથે લેતા. ફ્રેન્ડ્સ, આ શાક બનાવવા માટે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. એક બાજુ જીરું થાય તે દરમિયાનમાં જો અહીંયા ખટાશમાં આમચૂર પાવડર લેવાનો અને દળેલી ખાંડ લેવાની છે, મીઠું છે, ગરમ મસાલો છે અને મસાલાના ડબ્બામાંથી બધા મસાલા લેવાના છે. તો ચાલો, હવે જીરું થઈ ગયું છે એટલે આપણે એમાં કઢી પત્તા એડ કરી દઈશું. મેં કહ્યું એમ અજમો પણ અહીંયા થોડો એડ કરી શકાય છે અને પછી તરત બટાકાને વઘારી લેવાના છે. મેં કહ્યું એમ તેલ આગળ પડતું રાખવાનું છે, બટાકા ડૂબાડૂબ રહે એવું આગળ પડતું તેલ પણ. એનો મતલબ એ નથી કે બટાકામાં આપણે બહુ જ વધારે પડતું તેલવાળા ખાઈશું. બન્યા પછી બટાકાની મજા જે લેવાની છે એ તમારે ઓછા તેલની જ રહેશે. હવે આપણે જે હળદર છે એ અડધી ચમચી જેટલી અને મીઠું જે છે એ 1 ચમચી જેટલું સ્ટ્રેટ હવે એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીમાં તમે જોઈ શકો છો, બટાકા ડૂબાડૂબ કરી દીધા છે માટીના વાસણમાં. આ ચડતી વખતે જે સ્મેલ આવે છે, અરોમા ઘરમાં આવે છે, એ ખરેખર બહુ જ સરસ આવતી હોય છે. અને બસ હવે એને ઢાંકી દેવાનું અને ગેસ એકદમ સ્લો કરી દેવાનો. એકદમ ધીમા તાપે બટાકાને હવે આપણે ચડવા દેવાના છે અને એ પાણીમાં નહીં પણ તેલમાં. તો જોયું, તેલ એકદમ ડૂબાડૂબ કરી અને હવે આપણે બટાકાને આ રીતે થવા દેવાના છે. તો 15-20 દિવસ સુધી આ રીતે બનાવેલા બટાકા હવે બગડતા નથી. ટ્રાવેલિંગમાં પહેલાં લોકો આ રીતે બનાવીને લઈ જતા હતા અને આ ખંભાતની રેસીપી છે. ખંભાતમાં દરિયા માર્ગે જ્યારે બધા મુસાફરી કરતા ત્યારે આ રીતે બટાકા બનાવીને સાથે લઈ જતા હતા. થોડી થોડી વારે ઢાંકણું ખોલીને ચેક કરતા રહેવાનું, બટાકા ચડી ગયા છે કે નહીં. બટાકા જ્યારે ચડી જશે ત્યારે ખોલતાની સાથે તમે જોશો તો ચપ્પુથી તમે જુઓ તો સરળતાથી આ રીતે બટાકો ભાંગી જશે, એટલે સમજવાનું એ ચડી ગયો છે અને થોડો શ્રિંક સંકોચાઈ પણ જશે. પછી ગેસ બંધ કરી દેવાનો. ગેસ બંધ કરીને એમાં દળેલી ખાંડ 1થી 1.5 ચમચી જેટલી, આમચૂર પાવડર જેટલી ખાંડ હોય એટલો જ અહીંયા એ 1 ચમચી જેટલો મેં નાખ્યો. ગરમ મસાલો અહીંયા એડ કરી લેવાનો છે આપણે અડધી ચમચી જેટલો. ગરમ મસાલાનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે, એ એડ કરવાનું ભૂલવાનું નહીં. સાથે સાથે અહીંયા આપણે લાલ મરચું પોણી ચમચી જેટલું, વધારે તીખું ગમતું હોય તો થોડું વધારે પણ એડ કરી શકાય છે. અને અહીંયા ધાણા જીરુંનો પાવડર થોડો આગળ પડતો એડ કરવાનો છે. મેં અહીંયા 1.5થી 1.75 ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરી લીધો છે. બધું હલાવી અને મિક્સ કરી દેવાનું છે. મોટાભાગના બધા જ મસાલા થઈ ગયા છે. મીઠું તમને જો જરૂર લાગે તો થોડું અત્યારે એડ કરી શકો છો. આપણે શરૂઆતમાં બટાકા રાંધતી વખતે એડ કર્યું હતું, એટલે જરૂર પ્રમાણે કરવું. ગેસ બંધ કરી અને મસાલા કરી બધું હલાવી દેવાનું, મિક્સ કરી દેવાનું છે. તેલ એકદમ ગરમ છે એટલે બધા જ મસાલા બટાકા ઉપર સરખી રીતે કોટ થઈ જશે. અને બસ હવે થોડીવાર માટે પાછું ઢાંકી દેવાનું છે 5થી 10 મિનિટ માટે, એટલે સરખી રીતે બધા મસાલા બટાકામાં એ થઈ જશે, કોટ થઈ જશે. 10એક મિનિટ પછી ખોલીને હવે એને આપણે ટ્રાન્સફર કરી લેવાના છે બટાકા એક બાઉલમાં. તેલ બધું એબ્સોર્બ થઈ ગયું છે અને હવે તમે જોઈ શકો છો આ કોટેડ તેલવાળા બટાકા બહુ સરસ દેખાઈ રહ્યા છે. એરટાઈટ ડબ્બામાં તમે આને લઈને ટ્રાવેલ કરી શકો છો. 15-20 દિવસ સુધી બગડે નહીં ને શાકની મજા તમે ભાખરી કે થેપલા સાથે લઈ શકો છો. તો રેસીપી વિસરાતી જતી છે, ચોક્કસથી ટ્રાય કરજો. Thank you.